સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું. જી હા મિત્રો, આજે ઘણા સમય પછી હું તમારી સામે આવ્યો છું અને આજે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની 2 થી 3 ફિલ્મો વિશેની અપડેટ લઈને આવ્યો છું તમારી સામે. જી હા મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે લોકો વાત કરવાના છે કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની એવી ફિલ્મો છે જે તેના બીજા ભાગ પણ બની શકે છે અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની એવી પણ ફિલ્મો છે જે સિનેમાઘરોની અંદર રી રિલીઝ પણ થઈ શકે છે મિત્રો. તો ચેનલ પર જે લોકો નવા હોય તો એ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને જે લોકો પહેલેથી સબસ્ક્રાઇબ કરેલી છે એ લોકોને હું દિલથી આભાર માનું છું. વાત કરી કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની 2026ની અંદર આવનારી સિનેમાઘરોની અંદર આવનારી એવી પહેલી ફિલ્મ છે જે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને આપણા લોકોને 2026ની અંદર સિનેમાઘરોની અંદર જોવા મળશે તો તું દુનિયા છે મારી. સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની તું દુનિયા છે મારી આ ફિલ્મ 2025 હોળી ધૂળેટીના તહેવારોનો સિનેમાઘરોની અંદર રિલીઝ કરવાની હતી, પણ કોઈ કારણસર આ ફિલ્મને એક સિનેમાઘરોની અંદર રિલીઝ કરવા અટકાવવામાં આવી હતી. વાત કરીએ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની તું દુનિયા છે મારી આ ફિલ્મ 2025ની અંદર તો સિનેમાઘરોની અંદર રિલીઝ કરવામાં નથી આવી, પણ અત્યારે ફાઇનલી 2026ની અંદર તું દુનિયા છે મારી સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ ફિલ્મ આપણા લોકોને સિનેમાઘરોની અંદર આપણા લોકોને જોવા મળવાની છે. વાત કરીએ તો 2026ની અંદર કદાચ આપણા લોકોને આગળની ફિલ્મ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં. જી હા, વાત કરીએ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં, ઘણા બધા લોકો રાહ જોઈને બેઠા હતા. 2009ની અંદર સિનેમાઘરોની અંદર રિલીઝ થઈ હતી અને ઘણા બધા લોકો રાહ જોઈને બેઠા હતા કે આ ફિલ્મને એક સિનેમાઘરોની અંદર વળી પાછી રિલીઝ કરવામાં આવે. તો ફાઇનલી આ ફિલ્મને 2026ની અંદર ને પણ 2025ની અંદર સિનેમાઘરોની અંદર રિલીઝ કરવામાં આવી છે અને ઘણી બધાને સિનેમાઘરોની અંદર અત્યારે આ ફિલ્મના શો ચાલી રહ્યા છે. પણ આ ફિલ્મની બીજી અપડેટ પણ આપણા લોકો સુધી મળી છે, તો હું તમને લોકોની અપડેટ વિશે વાત કરું કે આ ફિલ્મનો એક બીજો ભાગ પણ કદાચ 2026ની અંદર બની શકે છે અને જે બીજા ભાગની અંદર આપણા લોકોને જીતુભાઈ પંડ્યા, સુપરસ્ટાર vikramthakor અને સાથે સાથે તેમના દીકરા મિલન ઠાકોર પણ આ ફિલ્મની અંદર બીજા ભાગની અંદર આપણા લોકોને કદાચ જોવા મળી શકે છે મિત્રો. જી હા મિત્રો, કારણ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને જે પ્રીત જન્મ જન્મની ભૂલાશે આ ફિલ્મને રી-રિલીઝ કરી છે અને ત્યારબાદ હવે આ ફિલ્મનો એક બીજો ભાગ પણ આપણા લોકોને જોવા મળી શકે છે. એ ફિલ્મની અંદર જે પ્રીત જન્મ જન્મની ભૂલાશે ને એ બીજા ભાગની અંદર સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના દીકરા મિલન ઠાકોર, સુપરસ્ટાર vikramthakor અને જીતુ પંડ્યા પણ આ ફિલ્મની અંદર આપણા લોકોને જોવા મળવાના છે મિત્રો. જી હા, વાત કરીએ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ત્રીજા નંબરની ફિલ્મ, ત્રીજા નંબરની ફિલ્મ છે મા બાપના આશીર્વાદ. જી હા, વાત કરીએ કે આ ફિલ્મની કોઈ અપડેટ મળી નથી, પણ ઘણા બધા ચાહકો સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ચાહકો એવું વિચારી રહ્યા છે કે આ ફિલ્મની સિનેમાઘરોની અંદર રિલીઝ કરવામાં આવે, કારણ કે આ ફિલ્મને બધા લોકોએ પસંદ કરવામાં આવે છે અને આ ફિલ્મને એવોર્ડ પણ મળવામાં આવે છે. એટલે ઘણા બધા ચાહકો, મારા ચાહકો મિત્રો છે, સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ચાહકો છે, એ એવું વિચારે છે કે આ ફિલ્મને પણ એક સિનેમાઘરોની અંદર રિલીઝ કરવામાં આવે મિત્રો, કારણ કે ઘણા બધા લોકોને આ ફિલ્મ ગમી છે, બધા જ લોકોને આ ફિલ્મ ગમી છે. એક મા બાપના પ્રતીક આ ફિલ્મ બનાવવામાં આવી હતી અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને આ ફિલ્મ ઉપર એવોર્ડ પણ મળેલો છે. તો ઘણા બધા લોકો એવું વિચારે છે કે આ ફિલ્મને એક સિનેમાઘરોની અંદર રિલીઝ કરવામાં આવે મિત્રો. તો તમે લોકો શું વિચારો છો કે મા બાપના આશીર્વાદ આ ફિલ્મ એક સિનેમાઘરોની અંદર રિલીઝ થવી જોઈએ કે ના થવી જોઈએ, એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. વાત કરીએ મિત્રો ચોથા નંબરની ફિલ્મ, ચોથા નંબરની ફિલ્મ છે હિતેનભાઈ કુમાર. જી હા, ચોથા નંબરની ફિલ્મ હિતેનભાઈ કુમારની એક સિનેમાઘરોની અંદર 2026ની અંદર કમબેક કરવા જઈ રહી છે. વાત કરી કે તમે બધા લોકો જાણો છો કે ઘણા સમય પછી મૈયરિયામાં મનડું નથી લાગતું, આ ફિલ્મ પણ એક સિનેમાઘરોની અંદર રિલીઝ કરવામાં આવી હતી અને ત્યારબાદ અત્યારે બીજી પણ એક હિતેશભાઈ કુમારની ફિલ્મ છે જે સિનેમાઘરોની અંદર 2026ની અંદર રી રિલીઝ કરવામાં આવવાની છે મિત્રો. તો હું તમને લોકોને કહી દઉં કે તે ફિલ્મનું નામ છે દેશ રે જોયા દાદા પરદેશ. જી હા મિત્રો, દેશ રે જોયા હો દાદા પરદેશ આ ફિલ્મ એક 2026ની અંદર સિનેમાઘરોની અંદર રી રિલીઝ કરવામાં આવશે મિત્રો. ફાઇનલી તેનું અપડેટ મળી ગયું છે અને આ ફિલ્મ 2026ની અંદર 100% આ ફિલ્મ એક સિનેમાઘરોની અંદર રી રિલીઝ કરવામાં આવશે મિત્રો. તો આ ફિલ્મ રી રિલીઝમાં કેટલા લોકો જોવા જવાના છે અને કેટલા લોકો નથી જવાના, કોમેન્ટ કરજો. કારણ કે જે પાછળના ઘણા બધા લોકો છે આ ફિલ્મ સિનેમા ઘરોની અંદર જઈને નહીં જોઈ હોય, મોબાઈલની અંદર જઈને જોઈ છે, ટીવીની અંદર જઈને જોઈ છે, પણ આ ફિલ્મ સિનેમા ઘરોની અંદર કેટલા લોકો જોવા જવાના છે, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. સાચે જ આ વસ્તુ થવી જોઈએ, કારણ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ જે ફિલ્મ આવી હતી તેની અંદર પાછળના 6 અવતાર નતો બતાવવામાં આવ્યો, ફક્ત ને ફક્ત 2 અવતાર બતાવવામાં આવ્યું હતું. તો આ ફિલ્મની અંદર એવી કોઈ ફિલ્મ બનવી જોઈએ, કારણ કે પાછળના 6 અવતાર પણ એ ફિલ્મની અંદર બતાવવા જોઈએ. અને વાત કરીએ કે એનો બીજો ભાગ પણ બની જાય અને ચાહકો જે વિચારે છે તેમનું ચાહકોનું મનગમતું ભોજન પણ મળી જાય મિત્રો. કારણ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ચાહકો એવું વિચારે છે કે 2 અવતાર બતાવવામાં આવ્યા છે તો આ ફિલ્મની અંદર 6 પાછળના અવતાર બતાવવામાં નથી આવ્યું, કોઈ બતાવવામાં નથી આવ્યું, તો એના વિશે એક અલગથી ફિલ્મ બનાવો અને તે ફિલ્મની અંદર તમે પાછળના 6 અવતાર બતાવો મિત્રો. તો તમારા લોકોનું કહેવું શું થાય છે કે પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં તેના પાછળના 6 અવતાર એક ફિલ્મની અંદર બતાવવા જોઈએ કે ના બતાવવા જોઈએ, કોમેન્ટ કરજો. અને તમને લોકોને શું લાગે છે, સુપરસ્ટાર વિક્રમ ઠાકોર આના વિશે ફિલ્મ કોઈ બનાવશે ખરા? મને એવું લાગે છે મિત્રો કે તમારા બધા લોકોનો સપોર્ટ હશે તો 100% ફિલ્મ બનશે, કારણ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોર હંમેશા એવું વિચારે છે કે તેમના ચાહકોને મનગમતું ભોજન આપે. જી હા, તો ચેનલ પર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયો બને એટલો શેર કરી નાખજો, જેથી કરીને તમારા લોકોની પણ ઈચ્છા પૂરી થાય અને મારી પણ ઈચ્છા પૂરી થાય. કારણ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ જે ફિલ્મ બની છે તેના અવતાર પાછળના 6 અવતાર બતાવવામાં આવે, કોઈ પણ એવી ફિલ્મ બનાવે અને પાછળના આ ફિલ્મની અંદર 6 અવતાર બતાવવામાં આવે મિત્રો.